અમરેલી જિલ્લાના રાજુલામા અમદાવાદ શહેરમાં 7/ડે સ્કુલના વિદ્યાર્થીની જે હત્યા થઈ હતી તેના વિરોધમાં આવેદન આપવામાં આવ્યું હતું. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના વિવિધ સંગઠન દ્વારા અમદાવાદ ખાતે વિદ્યાર્થીની હત્યાને લઈને આવેદન આપવામાં આવ્યું હતું. કેસરીનંદન હનુમાન મંદિરથી બાઇક રેલી યોજવામાં આવી હતી અને રાજ્ય સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરી હતી. વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ યુવરાજભાઈ તેમજ ગૌરાંગભાઈ મહેતા, મયુરભાઈ દવે, ચિરાગભાઈ જોશી, આંતરરાષ્ટ્રીય પરિષદ રાજુલા તાલુકા પ્રમુખ અજયભાઈ વાળા સહિત શહેરના આગેવાનો આ રેલીમાં જોડાયા હતા અને કડક કાર્યવાહીની માંગ કરી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સિંધી સમાજનું જે બાળ યુવાનનું એક 15 વર્ષના વિદ્યાર્થીનું 7/ડે સ્કૂલની અંદર, જે અમદાવાદ ખાતે મણિનગર આવેલી છે, એ સ્કૂલની અંદર વિધર્મીઓના 5 પ્રી પ્લાનિંગ કરી અને એક હિન્દુ યુવાનનું મૃત્યુ કરેલું છે, મર્ડર કરેલું છે. એના માટે આજે અમે આ સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. રાજુલાની વિવિધ સંસ્થાઓ, જ્યારે દેશ 1947માં આઝાદ થયો ત્યારે એનું મેન હેતુ એ જ હતો કે હિન્દુ મુસ્લિમના ઝઘડા ન થાય એ માટે. પણ ફરી વારથી આ લોકો આ વસ્તુ કરવા માંડ્યા છે. તો અમે એક જ બધાને કાનૂન પાસે આશા રાખીએ છીએ કે જેમ બને એમ આવા વિધર્મીઓ જે આતંક પ્રવૃત્તિઓ કરે છે, જે આતંકવાદી જેવી એની મનોકામના છે, તો એ લોકોને કાનૂનનો ડર થોડોક બેહે.
GDC NEWS સાથે કાળુશા કનોજિયા, જાફરાબાદ.